જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? આપણે પણ મજામાં જ છીએ અને આજે તો આપણે અડદિયા બનાવવાનું કામ ઉપાડ્યું છે, તો તેના માટે આપણે ઘી મેલ્ટ થવા રાખી દીધું છે, દૂધ ગરમ કરવા મેકી દીધું છે અને આપણો અડદનો લોટ છે ગરમ થઈ જાય ને ત્યારબાદ આપણે આમાં દૂધનું મોરણ દેવાનું છે. તો આપણે આવી બધી તૈયારી થઈ ગઈ છે. તો આપણું ઘી છે જો એકદમ જામી ગયું છે, આપણે એને મેલ્ટ કરવા મૂકી દીધું છે અને આપણું દૂધ પણ ગરમ થઈ ગયું છે. અને અહીંયા છે આપણો લોટ અડદનો, તેને આપણે અડદિયા બનાવવાના છે. તો આપણું ઘી મેલ્ટ થાય ત્યાં સુધીમાં આપણે દૂધનું મોરણ દેવાનું હોય લોટમાં, એ આપણે દઈ દઈ. તો હાલો આપણે ફટાફટ મોરણ દઈ દઈએ દૂધનું. તો જો દૂધ નાખીને આપણે આવી રીતના હાથેથી મિક્સ કરવાનું છે, આવી રીતના આમ છૂટો છૂટો લોટ. ત્યારબાદ આપણે ચાળણાથી ચાળવાનું છે. તો જો આવી રીતે મિક્સ કરવાનું છે દૂધ ઉમેરીને. દૂધ કમસે કમ પાંચથી છ ચમચી મોટી જેટલું એટલું ઉમેરવું પડે. તો જો સરસ મજાનું આપણે દૂધ ઉમેરીને એ રીતના આમ કરી નાખવાનું છે. તો આપણે મોડન દઈ દીધું છે ને ત્યારબાદ આપણે ચારણા આમ ચાળવાનું છે. જો આવી રીતે આમ કંઈ જો આ હોય ને એના હાથેથી આપણે ભાંગી નાખવાનું સરસ મજાનું. લોટનું મોરણ પણ દેવાઈ ગયું, લોટ ચડાઈ પણ ગયો ને આપણું ઘી પણ આવી ગયું ને આપણે ગુંદ પણ તળી નાખ્યો ને લોટ પણ શેકવાનું કામ ચાલુ કરી દીધું છે. તો હાલો તમને બતાવી દઈએ. તો આપણો જો ગુંદ તળાઈને તૈયાર થઈ ગયો છે અને ત્યારબાદ આપણો આ લોટ પણ શેકાવા લાગ્યો છે. તો જો આ રીતના સરસ મજાનો શેકવાનો છે લોટને. તો જો સરસ મજાનો આ રીતના શેકવાનો છે, જ્યાં સુધી એમાં ખુશ્બુ ન આવે, એનો કલર ચેન્જ ના થાય ને ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. તો આપણું લોટ શેકાવાનું કામ હજુ પણ ચાલુ છે. તો જો આપણો લોટ સરસ મજાનો શેકાવા લાગ્યો છે. આપણો લોટ જો સરસ મજાનો શેકાવા લાગ્યો છે અને કન્ટિન્યુ આને આપણે આમ ચલાવતું જ રહેવાનું છે કે જેથી તળિયે બેસે નહીં. જ્યાં સુધી સોરમ ન આવે ને ત્યાં સુધી આપણે આને ફેરવવા જ રાખવાનું છે. તો આપણા લોટનો કલર ચેન્જ થવા લાગ્યો છે અને સોરમ પણ આવવા લાગી છે ને એકદમ જો કણીઓ પણ પડવા લાગી છે. આ દૂધથી મોરન દઈને ચાળવાનો આ મતલબ કે આપણા અડદિયા સેજ મસ્ત કણીવાળા બને ને એ. તો જો સરસ મજાની કણી પર પડવા લાગી ને કલર પણ ચેન્જ થવા લાગ્યો છે.
હજી આપણે થોડીક વાર ફેરવશું, ત્યારબાદ આપણે આમાં ખાંડ ઉમેરી દઈશું. તો જેટલો લોટ હોય ને એટલું જ આપણે ખાંડ ઉમેરવાનું ને એટલું જ ઘી જોઈ. તો કિલો એક છે અડદનો લોટ, તો એમાં આપણે કિલો એક ઘી નાખ્યું છે, કિલો એક અડદનો લોટ અને કિલો એક જ આપણે ખાંડ ઉમેરશું, દળેલી જે આવે છે ને તે. અને ગુંદ પણ આપણે તળી નાખ્યું છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. તો જો સરસ મજાનો આપણો કલર ચેન્જ થવા લાગ્યો. હવે આપણે ખાંડ આમાં ઉમેરી દઈશું. તો જો આપણે ખાંડ ઉમેરી દીધી છે દળેલી, ત્યારબાદ આપણે ફરીથી આને મિક્સ કરવાનું છે સરસ મજાનું. હાલો આપણે ફટાફટ મિક્સ કરી નાખી. આપણે જે ગુંદ તૈરો તે પણ આપણે ઉમેરી દીધો છે. આપણે હવે સરસ મજાનું મિક્સ કરી નાખવાનું છે અને ફટાફટ વાળ લગાડ્યા વગર. તો આપણે ખાંડ અને ગુંદ બંને નાખીને મસ્ત મિક્સ કરી નાખ્યું છે, મસ્ત મજાનું. જુઓ સરસ મજાનું થઈ ગયું છે. હવે આપણે આને છે ને આ ચોકી છે ને જેમાં આપણે ગુંદ તળીને નાખ્યો હતો, તો જો સરસ મજાની ઘીવાળી થઈ ગઈ છે. તો આપણે અડધું આમાં અને અડધું આમાં ઘી ચોપડીને રાખ્યું છે, તો આમાં આપણે ફટાફટ ઠાળી નાખીએ. આપણે અડદિયાનું મિક્સચર બધું જો રીતના આમ કાઢી લીધું છે આપણે આ ચોકીમાં, અને એક આપણે સરસ મજાનું પાથરી લીધું છે, આ અલગ ચોકી છે, અને એક સરસ મજાનું આપણે પાથરી લીધું છે એક ચોકીમાં, અને આમાં આપણે પાથરી છે. તો સરસ મજાનું પાથરી દઈએ હવે આપણે. તો આપણે અડદિયા બનીને તૈયાર છે. આપણે એક ચોકી અને આ બે ચોકી અને એક આપણે આ થાળી, તો એટલે આપણે અડદિયા બનીને તૈયાર થયા છે. કિલા એક લોટમાં એટલે ત્રણ કિલાના કુલ આપણા અડદિયા થઈ ગયા છે બનીને. હજી આને ખાવાના નથી, આને કમસે કમ ત્રણથી ચાર કલાક સુધી રાખવા પડે અને ઓવરનાઇટ રાખી તો વધારે સારું. તો આપણે આને આખી રાત રહેવા દેશું, સવારે આપણે આના કાપા પાડશું, તો પછી તમને બતાવશું.
આપણા અડદિયા જો સરસ મજાના જામીન તૈયાર થઈ ગયા છે અને આપણે આમાં કાપા મારવાના છે અને આમાં આપણે જો કાપા મારીને તૈયાર કરી નાખ્યા છે. જો આવી રીતે આમ, અને આમાં પણ આપણે ચાકુથી આમાં કાપા મારવાના છે. અને એ રીતના કાપા મારીને ડબડો ભરીને રાખી દેવાનું. તો આપણા અડદિયા તૈયાર છે ખાવા માટે.